નમસ્કાર મિત્રો, ગીર ગંગા પરિવાર ટ્રસ્ટમાં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડિયા. મિત્રો, 12મી તારીખે એટલે કે 12મી જુલાઈએ 12 હિટાચી મશીન એ GirgangaParivar ટ્રસ્ટ દ્વારા લોકાર્પણ કરવા જઈ રહ્યા છે અને ખાસ તો એ માટે જે જળ સંમેલન છે એના માટે એક કાર્યાલય પણ શરૂ કરવામાં આવ્યું છે અને કાર્યાલયમાં વિવિધ મહાનુભાવો અહીં એમની મુલાકાત રહ્યા છે. આજે આપણી વચ્ચે કમલેશભાઈ સંઘાણી પધાર્યા છે. આવો એમને મળીએ અને એમની સાથે વાત કરીએ. કમલેશભાઈ, આપનું સ્વાગત છે.
નમસ્તે.
નમસ્તે કમલેશભાઈ. ગીર ગંગા પરિવાર એમનું જે અભિયાન છે જળ સંચય, તો એ વિશે થોડી વાત કરો.
માણસને જીવન સૃષ્ટિ માટે જળ, અન્ન અને પાણી આ ત્રણ વસ્તુ મહત્ત્વની છે.
પાણી. હમ હમ
એમાં જળ સૌથી અગત્યની વસ્તુ છે અને એ આ ગીર ગંગા ટ્રસ્ટે જે એક 11,111 ડેમ બનાવી અને આ કાર્યને શરૂઆત કરી છે.
હમ હા, શરૂઆત કરી. હમ હમ હમ
તો એમાંથી એને 8,000 જેવા જે જળ સંચય કામ કર્યા છે અને એ આ કાર્ય માણસે, દરેક માણસે આ કાર્ય કરવું જોઈએ.
કામ છે એ લગભગ પૂરા થવા આવ્યા. હમ
આ અગત્યની વસ્તુ છે અને હવે તો ગવર્મેન્ટ પણ એમની સાથે જોડાય છે.
હમ હમ હમ
તારીખ 12 તારીખે આ લોકો હિટાચીનું લોકાર્પણ કરવાના છે અને ત્યારે માનનીય શ્રી CR Patil સાહેબ પણ આવવાના છે.
હા, પદાર્થ. હમ હમ હમ
તો આ કાર્યમાં અમે અમારું ગામ પણ, અમે અમારા ગામમાં પણ ગીરગંગા ટ્રસ્ટ થ્રુ 4 ચેક ડેમને રિપેરિંગ કર્યા.
કયું ગામ આપનું?
અમારું ગામ વરણા.
વર્ણા, અચ્છા, હા હા.
હા, અમે પણ ગીરગંગા ટ્રસ્ટ થ્રુ 4 ચેક ડેમને જે રિપેર કર્યા છે ને 2 નવા બનાવ્યા છે અને હજી પણ દર વર્ષે થોડું થોડું કામ આગળ કરતા જાય છે.
નવસર્જન કર્યું. હમ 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 હમ
અમારા ગામની પણ એવી જ તકલીફ હતી, પાણી બહુ અગત્યની વસ્તુ છે. પહેલાં પીવાનું પાણી નહોતું, પણ ધીમે ધીમે આ ચેક ડેમને બધી થતું ગયું અને આ વખતે ગીરગંગા ટ્રસ્ટે પણ સારો એવો એના સહયોગથી અમારા ગામમાં સારું એવું કાર્ય થયું અને ખૂબ જ સરસ કામ થયું.
હમ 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 બન્યું. હમ હમ
અને પાણીની અત્યારે જે અમારા તર બહુ ઊંડા વહી ગયા હતા એ આજે 30-40 ફૂટે પાણી આવી ગયું છે.
હા હા, વાહ, બહુ સાચી.
પહેલાં બહુ 800-1000 ફૂટના બોર કરતા તો પણ કોરા જતા અને દર વર્ષે એટલી બોરવેલ હાલતી, ગામમાંથી એટલું ફંડ જતું, કરોડો રૂપિયામાં ખર્ચાઈ જતા.
ઓ પણ હા હા હા. હમ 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 હમ
તો આ જો સાથે મળીને ગામ લોકો કે કોઈ પણ ક્ષેત્રમાં સાથે બધાના સહયોગથી જો આ કામ થાય તો જબરદસ્ત કામ થાય એવું છે અને ઓછા ખર્ચે અને જાજુ એવું કામ આપી શકે.
હા હા. હમ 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 વાહ.
હવે બોર નહીં કરી તો એનું તો આપણે રિઝલ્ટ મળે ન મળે, પાણી થાય ન થાય, પણ જે પાણીનો વરસાદનું છે એને આપણે સંગ્રહ કરી જમીનમાં નાખશું તો આપણે કાઢી શકશું.
જળ સંચય આપણો. હમ હમ. બરાબર. હમ હમ.
હવે જમીનમાં પાણી જ નથી તો એની પાછળ ખર્ચો કરી, બોર કરી, કૂવા કરી તો એમાં આવવાનું જ નથી.
બરાબર. હા, બધું નાકામ. હમ હમ હમ.
તો ગીર ગંગા ટ્રસ્ટ ઘણો અમને પણ સાથ મળ્યો છે અને અમે પણ એની હારે જોડાય છીએ.
બરાબર.
અને આ કાર્ય બહુ દરેક વ્યક્તિએ આમાં સાથ દઈ અને સાથે મળીને કામ કરે તો ખૂબ સરસ કામ થાય એવું છે.
વાહ. વરણા ગામનું હમણાં જ ભાઈએ પણ વાત કરી, ડૉક્ટર સંદીપભાઈ કોઠિયા, એમને જે વાત કરી બહુ સરસ વાત કરી.
હા, યસ યસ.
આપ પણ એ વાતને સમર્થન મળ્યું કે વરણા ગામમાં કેવી પરિસ્થિતિ પહેલાં હતી ને અત્યારે શું છે.
હા હા
ગીર ગંગા પરિવારે ખાસ કરીને દિલીપભાઈ સખિયા જે એમના પ્રમુખ, સ્થાપક પ્રમુખ, એમને આ આખું બધું શરૂઆત કરી.
હા, યસ.
ગીર ગંગા વિશે ખૂબ જ સરસ માહિતી આપી. આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
ધન્યવાદ.